DNTV, a leading local news channel of Vadodara.
આજરોજ ગુરુપૂર્ણિમા હોઈને રાવપુરા ખાતે પાદુકા પૂજનના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આજરોજ ગુરુપૂર્ણિમાના પાવન અવસર પર રાવપુરા વિધાનસભાના ધારાસભ્ય અને ગુજરાત વિધાનસભાના મુખ્ય દંડક એવા બાળકૃષ્ણ શુક્લ દ્વારા બાળકોને સંત શિરોમણી કેવલાનંદજી મહારાજ પાદુકા પૂજન તેમજ સમગ્ર દિવસ દરમિયાન ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરાયું છે. આ પ્રસંગે વડોદરાના યુવા અને શિક્ષિત સાંસદ ડોક્ટર હેમાંગ જોશી, રાવપુરાના ધારાસભ્ય અને ગુજરાત વિધાનસભાના મુખ્ય દંડક એવા બાળકૃષ્ણ શુક્લ, પશ્ચિમ વિસ્તારના પૂર્વ councillor Rajesh Ayre, Vadodara election ward number 9ના municipal councillor Shrirang Ayre સહિત કેવલાનંદ મહારાજ પરિવારના ભાવિક ભક્તો વિશેષ રૂપે ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં ભક્તોએ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહીને સંત શિરોમણી કેવલાનંદજી મહારાજના ચરણ સ્પર્શ કરી ધન્યતા અનુભવી હતી.
તમારો કોઈ બી સારો ભાવ હોય અને તમારો ભાવ કામ કરી જાય તો.
પહેલા પૂર્વ દિશામાં કરવાના, પછી ક્લોકવાઇઝ કરવાના. ઓમ મહાપૂર્વે ઇન્દ્રાય નમઃ.
મમ કાયિક, વાચિક, માનસિક, સાંસર્ગિક, ભોક્તા ભુક્ત, પિતા પિત, જાતિ ભ્રંશ. ક્રોધિનામ્ને સંવત્સરે માસાનાં માસે પુણ્ય પવિત્ર અષાઢ માસે શુભે ધવલ પક્ષે પૂર્ણિમાયા વર્તમાને પૂર્વાષાઢ નક્ષત્રે ધનરાજ. જે કપલમાં બેઠા ત્યાં પુરુષોએ પાણી પકડવાનું, બહેનોએ હાથ અટકાવવાનો. તિથિ
પરમાય નમઃ, કૈલાસનાય નમઃ, સકલોપચારાર્થે ગંધાક્ષત પુષ્પાણિ સમર્પયામિ.
બધા ભગવાનને પગે લાગી રાખવાનું. શ્રીમદ મહાગણાધિપતય નમઃ, શ્રીમદ મહાગણાધિપતય નમઃ, શ્રીમદ મહાગણાધિપતય નમઃ. ઇષ્ટદેવતા બ્રહ્મા વિષ્ણુ મહેશ્વર.
સમસ્ત કુટુંબીજનાનામ, ભક્તજનાનામ, ગ્રામજનાનામ, દેશજનાનામ ક્ષેમ ક્ષય્ય આયુ આત્મન શ્રુતિ સ્મૃતિ.
આજે સૌપ્રથમ તો આપના માધ્યમથી સમગ્ર વડોદરાવાસીઓને ગુરુ પૂર્ણિમાની હાર્દિક શુભેચ્છાઓ પાઠવું છું. આજે વડોદરાના અમીન પાર્ટી પ્લોટ ખાતે માનનીય દંડક શ્રી બાલકૃષ્ણ શુક્લજી અને એમના સમગ્ર ટીમ દ્વારા પરમ પૂજ્ય ગુરુ કેવડાનંદજી બાપાનું એક પાદુકા પૂજન અને એમના ભજનનું આજે આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે ગુરુ પૂર્ણિમા નિમિત્તે કેવડાનંદજી બાપુનું પાદુકા પૂજન કરી, એમને ચરણોમાં વંદન કરી અને ભજન કરી અને ગુરુ પૂર્ણિમાના આ સુંદર અવસરને લાવો મેળવવાનું મને એક તક પ્રાપ્ત થઈ તે બદલ હું આદરણીય બાલકૃષ્ણ શુક્લજી અને સમગ્ર ટીમનો ખૂબ ખૂબ આભાર માનું છું.